નમસ્કાર મિત્રો, GN eight ન્યૂઝમાં હું નૈમિષ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યાદ છે આઠ નવેમ્બર બે હજાર સોળની એ રાત, જ્યારે અચાનક જ પાંચસો અને હજાર રૂપિયાની નોટો ચલણમાંથી બહાર થઈ ગઈ હતી. દેશભરમાં એકદમ અફરાતફરી મચી ગઈ હતી અને આ જ માહોલમાં અર્થતંત્રને સંભાળવા માટે એન્ટ્રી થઈ હતી એક નવા ખેલાડીની, આપણી ગુલાબી ચમકતી બે હજાર રૂપિયાની નોટ. આ નોટ બહુ ઝડપથી દેશના અર્થતંત્રનો મહત્વનો હિસ્સો બની ગઈ. પણ પછી શું થયું? એવું તો શું થયું કે જે નોટને એ સમયે તારણહાર માનવામાં આવી હતી એને જ માર્કેટમાંથી પાછી ખેંચવામાં આવી? તો ચાલો વાત કરીએ ઓગણીસ મે બે હજાર ત્રેવીસની. ભારતીય રિઝર્વ બેન્કે બે હજાર રૂપિયાની નોટને પાછી ખેંચવાની જાહેરાત કરી અને કારણ શું આપ્યું? Clean note policy. પણ શું આ વાત એ તમારા ગળે ઉતરે છે? શું ત્રણ પોઈન્ટ છપ્પન લાખ કરોડ રૂપિયાની નોટોને બજારમાંથી હટાવવાનો નિર્ણય એ ખાલી નોટો જૂની થઈ ગઈ હતી એટલે લેવાયો હતો, કે પછી પડદા પાછળ કંઈક બીજું જ રંધાઈ રહ્યું છે જેનાથી આપણે બેખબર છીએ? શું આ કાળા નાણાં પર બીજી સર્જિકલ સ્ટ્રાઇક છે? ચૂંટણી જીતવા માટેનો કોઈ માસ્ટર પ્લાન છે, કે પછી આપણને ડિજિટલ યુગમાં ધકેલવાની કોઈ ગુપ્ત યોજના છે? ચાલો આજે આખી વાતને જડમૂળથી સમજીએ. અમે સરકારી દાવાઓ અને નિષ્ણાંતોના વિશ્લેષણની ઊંડાણપૂર્વક તપાસ કરીશું અને શોધીશું કે આ નોટના ગાયબ થવા પાછળનું અસલી કારણ શું છે. તો સૌપ્રથમ શરૂઆત કરીએ ક્લીન not પોલિસીના સત્યથી. કોઈ પણ તપાસની શરૂઆત એ સત્તાવાર નિવેદનથી થાય છે. તો ચાલો પહેલા એ સમજીએ કે ભારતીય રિઝર્વ બેંક ઓફિશિયલી શું કહે છે. RBI મુજબ આ નિર્ણય એ ક્લીન not policy અંતર્ગત લેવાયો છે. તો આ ક્લીન not policy છે શું? સીધા જ શબ્દોમાં કહીએ તો આ પોલિસી એ સુનિશ્ચિત કરે છે કે તમારા હાથમાં જે નોટો આવે છે તે સારી ક્વોલિટીની અને સ્વચ્છ હોય. સમય જતાં નોટો જૂની, ગંદી અને ફાટેલી થઈ જાય છે, એટલે RBI સમયાંતરે આવી નોટોને સિસ્ટમમાંથી બહાર કાઢીને નવી નોટો છાપે છે. આ એક રૂટીન પ્રોસેસ છે. RBI એ કહ્યું કે બે હજારની મોટાભાગની નોટો માર્ચ બે હજાર સત્તર પહેલાં છપાઈ હતી અને કોઈ પણ નોટનો સરેરાશ આયુષ્ય એ ચારથી પાંચ વર્ષનું જ હોય છે. આ હિસાબે આ નોટો પોતાનું આયુષ્ય એ પૂરું કરી ચૂકી હતી. વળી બે હજાર સોળમાં જૂની નોટો બંધ થવાથી જે કેશની અછત સર્જાઈ હતી તેને પહોંચી વળવા બે હજારની નોટ ઝડપથી લાવવામાં આવી હતી. હવે બજારમાં બીજી નોટો પૂરતા પ્રમાણમાં છે, એટલે બે હજારની નોટનો હેતુ એ પૂરો થઈ ગયો છે. RBI એ બે હજાર અઢાર ઓગણીસથી બે હજારની નોટ છાપવાનું બંધ કરી દીધું હતું, જે પોતે જ એક મોટો સંકેત હતો. ટૂંકમાં સરકારના કહેવા મુજબ આ કોઈ નોટબંધી નથી, પણ નોટોને મેનેજ કરવાની એક વ્યવસ્થિત પ્રક્રિયા છે. આ નોટો લીગલ ટેન્ડર છે કે નહીં એ તો જાણવાનો વિષય રહ્યો, પણ ધીમે ધીમે તે બજારમાંથી હટી ગઈ છે.
આ દલીલ સાંભળવામાં એકદમ સિમ્પલ અને લોજિકલ લાગે છે, પરંતુ શું આટલી મોટી ઘટના આટલી સરળ હોઈ શકે? ઘણા એક્સપર્ટ્સ આના પર શંકા કરી રહ્યા છે અને માને છે કે અસલી કહાની કંઈક અલગ જ છે. તો અસલી કહાની શું છે? જો ફક્ત ક્લીન not policy જ કારણ હોય તો આટલો બધો હોબાળો ન હોય. ચાલો હવે એ થિયરીઝ પર નજર કરીએ જે નિષ્ણાંતો રજૂ કરી રહ્યા છે. તો બે હજાર સોળની નોટબંધીનો મુખ્ય ઉદ્દેશ એ કાળા નાણાંને ખતમ કરવાનો હતો. પણ કેવી મજાક કહેવાય કે કાળા નાણાંને રોકવા માટે જે સરકારે હજારની નોટ બંધ કરી, એ જ સરકારે બે હજારની નોટ શરૂ કરી. મોટી નોટો હંમેશા કાળું નાણું જમા કરનારાઓ માટે પહેલી પસંદ હોય છે, કારણ કે ઓછી જગ્યામાં વધુ પૈસા સંતાડી શકાય છે. ભૂતપૂર્વ મુખ્ય આર્થિક સલાહકાર કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમ જેવા નિષ્ણાંતોનું માનવું છે કે આ નિર્ણય સીધો કાળા નાણાંના સંગ્રહખોરો પર પ્રહાર કરે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તપાસ એજન્સીઓના દરોડામાં મોટા ભાગે બે હજારની નોટોના બંડલો જ પકડાયા છે. આ સ્પષ્ટ સંકેત છે કે આ નોટનો ઉપયોગ એ કાયદેસર વ્યવહારો કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે વધુ થઈ રહ્યો છે. હવે આ થિયરી મુજબ જે લોકોએ બે હજારની નોટોમાં black money છુપાવ્યું હતું તેમની પાસે બે જ રસ્તા બચ્યા: કાં તો બેંકમાં જઈને નોટો જમા કરાવે અથવા ઇન્કમ ટેક્સની નજરમાં આવે, અથવા તો તેમના કરોડો રૂપિયા કાગળના ટુકડા બની જાય. આમ સરકારે એક કાંકરે બે પક્ષી માર્યા. સૌથી મોટી નોટ પણ ચલણમાંથી હટાવી અને black money વાળાઓની ઊંઘ હરામ કરી દીધી. આપણે જાણીએ છીએ કે ભારતમાં ચૂંટણીઓ કેટલી ખર્ચાળ હોય છે અને એવા આરોપો હંમેશા લાગે છે કે ચૂંટણી પ્રચારમાં મોટા પાયે રોકડનો ઉપયોગ થાય છે, જેનો મોટો હિસ્સો black money હોય છે. આ નિર્ણયની જાહેરાત મે બે હજાર ત્રેવીસમાં થઈ, જેના પછી ઘણા રાજ્યો અને બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીઓ પણ આવી. કેટલાક પોલિટિકલ એનાલિસ્ટ આ નિર્ણયના ટાઈમિંગને શંકાની નજરે જુએ છે. એમનું માનવું છે કે ચૂંટણી પહેલા જ બજારમાંથી સૌથી મોટી નોટ એ ગાયબ કરી દેવાય, વિપક્ષી પાર્ટીઓના ગેરકાયદેસર ફંડિંગ પર રોક લગાવી શકાય એ માટે. જે પક્ષોએ ચૂંટણી ખર્ચ માટે બે હજારની નોટોના રૂપમાં પૈસા ભેગા કર્યા હતા તેમના માટે અચાનક જ મુશ્કેલીઓ ઊભી થઈ ગઈ. આ એક આર્થિક નિર્ણય ઓછો અને રાજકીય માસ્ટર સ્ટ્રોક એ ખૂબ જ વધુ હોય એવી શંકા છે. આ વાતને સાબિત કરવાના કોઈ પુરાવા નથી, પણ ભારતીય રાજકારણમાં કંઈ પણ બની શકે છે. છેલ્લા કેટલાક વર્ષોથી સરકાર ડિજિટલ ઇન્ડિયાને જોરશોરથી પ્રોત્સાહન આપી રહ્યું છે. આપણું યુપીઆઈ આજે દુનિયાનું સૌથી સફળ ડિજિટલ પેમેન્ટ મોડેલ બની ગયું છે. ચાની લારીથી લઈને શોપિંગ મોલ સુધી બધે જ તમને ક્યુઆર કોડ દેખાય છે. તો આની સાથે બે હજારની નોટને શું લેવા દેવા છે? સંબંધ સીધો અને સાફ છે. જ્યારે બજારમાં સૌથી મોટી નોટ જ નહીં હોય ત્યારે મોટા પેમેન્ટ માટે લોકો એ મજબૂરીમાં પણ ડિજિટલ પેમેન્ટ તરફ વળશે.
પાંચસો રૂપિયા પછી કોઈ મોટો વ્યવહાર કરવો હોય તો ડિજિટલ ટ્રાન્ઝેક્શન એકમાત્ર વિકલ્પ છે. આ થિયરી મુજબ સરકાર ધીમે ધીમે ફિઝિકલ કેશ પરની આપણી નિર્ભરતા એ ઓછી કરવા માંગે છે. જ્યારે દરેક ટ્રાન્ઝેક્શન ડિજિટલી રેકોર્ડ ઉપર થશે ત્યારે ટેક્સ ચોરી અને કાળા નાણાં પર આપોઆપ લગામ લાગશે. આમ બે હજારની નોટને પાછી ખેંચવી એ લોકોને કેશલેસ economy તરફ લઈ જવાનો એક મોટો પ્લાન હોઈ શકે છે. હવે મહત્વની વાત કે સામાન્ય માણસ ઉપર આની શું અસર પડી? આ બધી જ થિયરી બરાબર છે, પણ સૌથી મોટો સવાલ એ છે કે આ નિર્ણયની તમારા અને મારા જેવા સામાન્ય માણસ પર શું અસર થઈ? અને જો તમારી પાસે હજુ પણ બે હજારની નોટ પડી હોય તો તેનું શું થશે? સૌથી પહેલા તો ગભરાવાની જરૂર નથી. RBI ના લેટેસ્ટ આંકડા મુજબ એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધીમાં ચલણમાં રહેલી સત્તાણું પોઈન્ટ બ્યાસી ટકા જેટલી બે હજારની નોટો એ બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ચૂકી છે. જે ત્રણ પોઈન્ટ છપ્પન લાખ કરોડ રૂપિયાની નોટો ચલણમાં હતી તેમાંથી હવે માત્ર સાત હજાર સાતસો પંચાવન કરોડ રૂપિયાની નોટો જ લોકો પાસે બચી છે. આ બતાવે છે કે મોટા ભાગના લોકોએ સમયસર નોટો બદલાવી નાખી છે. પણ જો તમે એ લોકોમાંથી છો જેમની પાસે હજુ પણ બે હજારની નોટ છે તો શું કરવું? તમે સામાન્ય બેંકની બ્રાન્ચમાં આ નોટો જમા કે બદલી નહીં શકો. આ માટે તમારે ભારતીય રિઝર્વ બેંકની દેશભરમાં આવેલી ઓગણીસ પ્રાદેશિક કચેરીઓમાંથી કોઈ એક પર જવું પડશે. આ ઓફિસો અમદાવાદ, મુંબઈ અને દિલ્હી જેવા મોટા શહેરોમાં છે. પોસ્ટથી મોકલવાની સુવિધા. જો તમે RBI ઓફિસે નથી જઈ શકતા તો તમે ઇન્ડિયન પોસ્ટ દ્વારા પણ તમારી નોટોને RBI ની કોઈ પણ પ્રાદેશિક કચેરીમાં મોકલી શકો છો અને પૈસા સીધા તમારા બેંક ખાતામાં જમા થશે. હવે આ નિર્ણયથી બેન્કિંગ સિસ્ટમમાં લિક્વિડિટી એટલે કે રોકડ પ્રવાહ વધ્યો છે, જે અર્થતંત્ર માટે સારો સંકેત છે. લાંબા ગાળે આનાથી ફાઇનાન્શિયલ સિસ્ટમમાં પારદર્શિતા વધશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ઘટશે તેવી અપેક્ષા છે. તો આખરે બે હજારની નોટ પાછી ખેંચવાનું અસલી કારણ શું હતું? શું તે માત્ર એક રૂટીન ક્લીન not policy હતી જેવો સરકાર દાવો કરે છે, કે પછી કાળા નાણાંના સંગ્રહખોરો પર એક સિક્રેટ સ્ટ્રાઇક હતી? શું ચૂંટણી જીતવા માટેનો કોઈ રાજકીય દાવપેચ હતો, અથવા આપણને બધાને કેશલેસ ભવિષ્ય તરફ ધકેલવા માટેનો એક મોટો પ્લાન હતો? સત્ય કદાચ આ બધાની વચ્ચે ક્યાંક છુપાયેલું છે. બની શકે છે કે એક જ નિર્ણયથી સરકાર એકસાથે ઘણા બધા લક્ષ્યો પૂરા કરી રહી હોય. પણ અમને એ જાણવામાં રસ છે કે તમને શું લાગે છે? આમાંથી કઈ થિયરી તમને સૌથી વધુ સાચી લાગે છે? શું આ સરકારનો દાવો છે કે પછી પડદા પાછળની કોઈ મોટી રમત છે? તમારા જવાબો નીચે કમેન્ટમાં જરૂર જણાવો. અને હા, જો તમને અમારું આ એનાલિસિસ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી તેઓ પણ આખી વાતને બરાબર સમજી શકે. અને ભવિષ્યમાં આવા જ રસપ્રદ વિષયો પર વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.